સવારમાં ફુલાવરનું શાક, રોટલી, શેકેલા પાપડ અને ડુંગળી બધું લઈ અને હું બેસી ગઈ જયદીપનું ટિફિન પેક કરવા માટે. જયદીપનું ટિફિન પેક થઈ ગયું એટલે મેં બેગમાં મૂકી દીધું અને જયદીપ ઓફિસે જતા રહ્યા. પછી મારે આ બધી બરણીઓ લૂછવાની હતી. 2-3 દિવસથી આ બધી બરણીઓ લૂછાણી નહોતી, તો આજે બધી લુવાની હતી. તો પહેલાં તો મેં બધી બરણીઓને નીચે ઉતારી લીધી અને પછી વારાફરતી લૂઈ અને કાચની બરણીઓ હતી એ બધી મેં ઉપર મૂકી દીધી અને પછી નીચેના પથ્થરની જે બરણીઓ હતી એ પણ મેં લૂઈ અને મૂકી દીધી. અને હારવાર ડબ્બા લુવાનું કામ પણ લઈ લીધું. ડબ્બા પણ 2-3 દિવસથી નહોતા લૂછાણા, તો આજે લૂઈને મૂકી દીધા. અને પછી મેં વાળી નાખ્યો કચરો અને મેં હેતરાજને તૈયાર કરી દીધો. મારે જવાનું હતું મેથી લેવા માટે. સાંજે જમવામાં મારે થેપલા બનાવવાના હતા, પણ મેથી હતી નહીં એટલે મેથી લાવવાની હતી અને ચા બનાવવા માટે દૂધ લાવવાનું હતું. તો હું અને હેતરાજ જઈ અને દૂધ લઈ આવ્યા હતા અને મીઠું ખૂટી રહ્યું હતું તો મીઠું લાવ્યા હતા અને થેપલા કરવા માટે મેથી લાવ્યા હતા. આટલી વસ્તુ લઈ અને હું અને હેતરાજ આવતા રહ્યા હતા ઘરે અને સાંજે જમવામાં બનાવી નાખ્યા થેપલા અને ચા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી.